નમસ્કાર, Halla Bol News ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. માહિતી અધિકાર અધિનિયમનો ઉપયોગ કરતા લોકો પર જોખમ. મોરબી જિલ્લામાં કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું. દેશમાં દરેક નાગરિકને જાણવાનો અધિકાર છે કે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ મુજબ માહિતી માંગીને જાણી શકાય છે અને જ્યારથી આ કાયદો અમલમાં આવ્યો છે ત્યારથી જાગૃત નાગરિકો તે કાયદાનો સદુપયોગ કરીને ભ્રષ્ટાચારીઓની પોલ ખોલી છે. ત્યારથી માહિતી માંગતા આરટીઆઈ કાર્યકરો ભ્રષ્ટાચાર આચરતા તંત્રને આંખના કણાની જેમ ખૂંચે છે અને હવે વિસ્તૃત માહિતી છે તેથી રૂબરૂ આવીને રેકર્ડ જોઈ જે માહિતી જોઈ જોઈએ તે લઈ લેજો તેવું જણાવીને અરજદારને રૂબરૂ બોલાવીને ધમકાવવામાં આવે છે, ધમકીઓ આપે છે, મારકૂટ કરવામાં આવે છે તેવી અનેક ઘટનાઓ સામે આવી છે. જેમાં તાજેતરમાં જ સુરત જિલ્લાના તાતાથૈયા ગામે તલાટી કમ મંત્રીએ આરટીઆઈ એક્ટિવિસ્ટ દીપકભાઈ પટેલને રૂબરૂ બોલાવેલ અને જ્યાં તેમના ઉપર હુમલો કરી માર મારી મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે દીપકભાઈએ પોલીસ તંત્રમાં અરજી આપી છે, પરંતુ હજી સુધી પોલીસે એફઆઈઆર નોંધી ન હોય સમગ્ર ગુજરાતના આરટીઆઈ એક્ટિવિસ્ટોએ પોતપોતાના જિલ્લામાં આજે બપોરે આવેદનપત્ર આપ્યું છે. જે સૂચનાના ભાગરૂપે આજે મોરબી જિલ્લામાં આરટીઆઈ એક્ટિવિસ્ટ ગ્રુપ દ્વારા જિલ્લા કલેક્ટર સાહેબ કેબી ઝવેરીને આવેદનપત્ર આપી આ સુરતમાં બનેલી ઘટનાને વખોડી કાઢી તાત્કાલિક ધોરણે આ હુમલાખોરોને હુમલો કરનારને સામે જે પોલીસમાં અરજી થઈ છે તેની એફઆઈઆર નોંધી આરટીઆઈ કાર્યકરોને પ્રોટેક્શન પૂરું પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. મોરબી જિલ્લામાં આરટીઆઈ એક્ટિવિસ્ટ લવજીભાઈ આંબલિયા, રમેશભાઈ સોલંકી, હિતેશભાઈ મહેતા, શ્રીકાંતભાઈ પટેલ, હસમુખભાઈ સોલંકી, પિયુષ વાંઢારા, મોહસિનભાઈ શેખ સહિતના આરટીઆઈ કાર્યકરો આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. આવેદનપત્ર આપવા સાથે
તાતાથૈયા ગામના તલાટી કમ મંત્રીએ આરટીઆઈ એક્ટિવિસ્ટ દીપકભાઈ પટેલને પોતાની ઓફિસે બોલાવી અને તે પછી તેના ઉપર એના મળતિયા લોકોએ જે હુમલો કર્યો તેના પ્રત્યાઘાત રૂપે ગુજરાતમાં તમામ આરટીઆઈ એક્ટિવિસ્ટોએ આજે જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવી અને આવા તત્વો સામે કાર્યવાહી કરવાની માંગણીનું જે નિર્ણય લેવાનો હતો તેના ભાગરૂપે આજે અમે મોરબી જિલ્લાના આરટીઆઈ એક્ટિવિસ્ટોએ આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને જે રાજ્યપાલ સાહેબને પહોંચાડવાની વિનંતી કરી છે. અને આવા તત્વો જે આરટીઆઈ એક્ટિવિસ્ટ ઉપર હુમલો કરે છે, જે ભ્રષ્ટાચાર આચરે છે અને ભ્રષ્ટાચાર જે એને કણાની માફક આ જે આરટીઆઈ કાર્યકરો ખૂંચે છે એને સુરક્ષા આપવામાં આવે એવી માંગણી સાથેનું આ આવેદનપત્ર આજે અમે મોરબી જિલ્લા કલેક્ટર સાહેબને.